मातृभूमि न्यूज मातृभूमि की आवाज मातृभूमि के સુરત શહેરમાં રોજે રોજ વધતા ડ્રગ્સના કેસો અને તેનો યુવા પેઢી પર પડતો પ્રભાવ ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ગુજરાતનું પહેલું એન્ટી નાર્કોટિક્સ યુનિટ શરૂ કરવામાં આવ્યું છે આ યુનિટ પાસે પંદર લાખનું વિશેષ મશીન છે આ મશીનની ખાસિયત એવી છે કે માત્ર સાહીઠ સેકન્ડમાં જણાવી શકે છે કે કોણે ડ્રગ્સ લીધું છે ડ્રગ્સ લેતા અને રેવું પાર્ટી યોજતા લોકો માટે આ મોટી ચેતવણી છે રાજ્યનું પહેલું એન્ટી નાર્કોટિક્સ યુનિટ 15 લાખ રૂપિયાનું રેપિડ ડ્રગ સ્ક્રીનિંગ ઇન્સ્ટ્રુમેન્ટ છે જેને ડ્રગ ડિટેક્શન એનાલાઇઝર કહેવામાં આવે છે 30% લેતે કે કીટ લોસાવવામાં આવી છે કઈ રીતે કીટ કરે છે અને એસઓજી કઈ રીતે થાય સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સ ની એક કીટ આવેલી છે જે કીટ ની કિંમત 15 લાખ રૂપિયા છે અને એનું જે કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે પચીસ ડિસેમ્બરથી લઈને થર્ટી ફર્સ્ટ સુધી જે ફાર્મ હાઉસમાં વિવિધ જગ્યાઓ ખાનગી જગ્યાઓ પાર્ટીઓ ચાલતી હોય છે એમડી અને વિવિધ સેવન થતું હોય છે રેવ પાર્ટીઓ ચાલતી હોય છે તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બાબતે કામમાં લાગી ગયા છે અને પચીસ થી એકત્રીસ દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે ને આ કીટ સાથે લઈ જવામાં આવશે ને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે ને જો એ લોકો આવું કોઈ સેવન કરવું કરવામાં આવેલું છે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે આ કીટ એ રીતે વર્ક કરે છે કે કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે ને એની ઘાટીજની અંદર એની અંદર જે એની સલાયવા લેવા માટેનું જે ઘાટ્રીજ છે સલાયવા એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે પોઝિટિવ કે નેગેટિવ જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને જે એફએસએલમાં ને મોકલવાની જે કાર્યવાહી છે એ કરવામાં આવે છે પ્રારંભિક જે છે તો મિનિટ ની અંદર ખબર પડે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાય જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ